હિંમતનગર શહેરી વિસ્તારમાં વરસાદની સીઝન ચાલુ થતાની સાથે જ શહેર આખું ખાડામાં ગયું. ચોમાસાની શરૂઆત સાથે અત્યાર સુધીમાં હિંમતનગર શહેરી વિસ્તારમાં અંદાજે 20થી 22 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે હિંમતનગર નગરપાલિકા હસ્તકના તમામ રોડ રસ્તા ક્ષતિગ્રસ્ત થયા છે અને શહેરનો એક પણ રોડ એવો નથી કે ત્યાંથી વાહન ચાલક શાંતિપૂર્વક પોતાનું વાહન હંકારી શકે. તો બીજી તરફ હિંમતનગર નગરપાલિકા બાંધકામ વિભાગના ચેરમેન ડિકુલ ગાંધીએ જણાવ્યું હતું કે શહેરી વિસ્તારમાં અગાઉ સ્ટ્રોમ વોટર લાઇન નાખવાના કારણે પાલિકા દ્વારા પાકા રોડ બનાવી શકવામાં આવ્યા નથી, પરંતુ આવનારા 15 દિવસ બાદ નગરપાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડી રોડનું કામ હાથ ધરવામાં આવનાર છે. તો બીજી તરફ હિંમતનગર નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પણ પોલ ખુલી છે. વાહન ચાલકોને કમરતોડ રોડમાંથી ક્યારે મુક્તિ મળશે તે તો આવનારો સમય જ બતાવશે, પરંતુ હિંમતનગર કોંગ્રેસ ફરિયાદ સેલના ચેરમેન કુમાર ભાટે જણાવ્યું હતું કે હિંમતનગર ભાજપનો વિકાસ ખાડે ગયો છે. હિંમતનગર શહેરી વિસ્તારમાં મુખ્યમંત્રીએ બાય રોડ રૂબરૂ આવવાની જરૂર છે, જેથી પરિસ્થિતિ ખબર પડે તેમ છે. હિંમતનગર શહેરના સહકારી જૈન ચાર રસ્તા, મોતીપુરા સર્કલ, ટાવર રોડ, જૂની જિલ્લા પંચાયત, મહાવીરનગરના અનેક વિસ્તારોને બેસના રોડ અને રોડ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે. નેશનલ હાઈવે ઉપર પણ ભારે મોટા ખાડા પડવાને કારણે વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હવે ભાજપના રાજમાં હિંમતનગરના ખાડાનો વિકાસ ક્યાંથી જઈને અટકશે તે જોવાનું રહ્યું, પરંતુ હાલ હિંમતનગરની પ્રજાએ ખાડામાં રહેવું પડે એ ચોક્કસ છે.